રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના પોણા સાત જેવું થાય છે. આપણે હમણાં કડિયા કામ હાલે છે, બધું એ જ હાલે છે, ભેહું પાવાનું હાલે છે.
જય શ્રી કૃષ્ણ.
જાટીનો એ સ્વાગત કર્યું. આજે છે ને હમણાં પરું બાંધ્યું હતું આપણે છે ને, કાલે અમે ભરીએ હતા પતરા, પીઢીઓ આપણે એક જ જો છે ને, સિમેન્ટ ને એ બધું આપણે આજ ચડાવવાનું છે. અને આજ છે ને અમારે માંડવી જોખવાય આવે છે. આપણે હવે બાવીસ નંબર માંડવી બાકી જે રહી ગઈ હતી ને એ દઈ દીધી છે, એ જોખવા આવવાનો છે આજ. કંઈ આવે આવે આ માંડવી છે ને આપણે એ જોખવા આવવાનો છે. હાલો, આ બધું પરું મૂકી દઈ ટ્રેક્ટરને. આ તો હું અટાણે જો હોય પીઢિયાને પતરાને ચડાવવા છે. આ બધું કંઈક ટ્રેક્ટર બારું કરી લઈ, સામાન આડાવરું કરી નાખી, એટલે એને હે ને જોખવામાં નડે નહીં. હાલો, માંડવી જોખવા છે ને ગાડી આવી ગઈ છે, બાપુ ગયા એટલે જય. આપણે આ બધું ટ્રેક્ટરને નડતું તે પરું કરી નાખ્યું. ડેલો ખોલ ને, ઓલું ટ્રેક્ટર કરી નાખ્યું, ઓલું કાઢી નાખ્યું બારું, એટલે ડાયરેક્ટ હે ને ઠાઠું અહીંયા લાગી જાય. હવે આમાં કંઈ નડે એવું છે ને, ઝીણી ઝીણી વસ્તુ છે ફુવારાની, તો આપણે આડાવરી મૂકી દઈએ. આવી જોખો આવતા હોય ને ગાડી હવે લગભગ વહેલી જ આવે, સાડા છ સાત વાગે પૂગી જ આવે. હાલો, એને બધો હરાડો કરાવી દઈ, પછી એને ઉમાં પાણીને પાવાનું છે ને એ અમારું કામ લઈ. ઓલું દોયડું નડીએ નહીં, દોયડું નહીં નડે, દોયડું. હા.
આપણે જોતા ભલે.
હાલો આપણે માંડવી એ જોખાઈ જવા આવી છે અને કડિયાએ આવી ગયા છે. હવાના પરમાં આપણે સીધું ડાયરેક્ટ પીઢિયું મૂકવાનું છે પિલોરમાં છે, તીકણે કામ આગળ હાલે. અને આજે આમાં મમ કરે હો ભાઈ ભાઈ, નકર તો એમ કે હું વિડીયા બનાવો હો,
હા, કડિયું મોજમાં છે ભાઈ. નક્કી કામ મોજમાં છે આજ. આજ માટી મોજમાં આવી ગયો.
આજ મોજમાં હે. એ લાવ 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 લાવ, આ તો હામાં દઈએ મને,
કહી દો, હવાના પોરમાં ના કહી દે. જા જા.
લા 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 ભાઈ ભાઈ એ હે આ તો હામાં દઈએ, બીજું તો આ હામાં પૈસા દઈએ.
કેટલા હે? સાડા સોળ. સાડા અમે કામે આવ્યા ને પૈસા દઈ. અમારા રંગણા મૂકેલા પૈસા દઈ. આવી સિસ્ટમ હોય તો માણસ કરે.
હા તો કાયમ આવજો ભાઈ કામે તમે. હાલો માંડવી જોખવાની હતી, જોખાય ને ગાડી વહી ગઈ છે, રૂમ થઈ ગયો ખાલી. આપણે અહીંયા બાવીસ નંબર હતી છે, ઉહેડાનું હવે થોડું ઘણું ચોખ્ખું કરવાનું એટલું છે, પછી નિરાતે અમે ચોખ્ખું કરી લે. આ કાગળ બધું હકેલાઈ જાય પાછું આમાં કાગળને જોઈએ રહેવા દે, ભૂકો આમાં ભરીને તો દિવાલોનું પલરે નહીં. બાકી તો હવે વિચાર છે આને આ બધાને પ્લાસ્ટર કરવાનો, એ થઈ જાય તો કાગળ નહીં પાથરવું પડે કા તો હે ને ચરો બગડે નહીં, ને અમારે વરસનો દિવાલ ભર ફૂટ ફૂટ તો ટૂંકમાં બગડી જ જાય એકાદો ઝાકડો તા. એટલે વિચાર છે આપણે પ્લાસ્ટર કરવાનો, જોઈએ કડિયાને ટાઈમ મળી જાય ને તો. બાકી માંડવી હચવાઈ ગઈ. આપણે ગિરનાર હે થોડી કેટલી ખબર હમ કેટલી પચીસ ત્રીસ મણ જેવી છે, ત્રીસ મણ ત્રીસ પાંત્રીસ મણ જેવી છે.
ત્રીસ પાંત્રીસ
એ ટૂંકમાં જોખીને જ ગુણી ભરી છે, કોઈ જોતી હોય તો લઈ જાજો. આપણે હવે આટલી રહી છે, ત્રીસ પાંત્રીસ મણ છે.
હા,
અને કોમેન્ટ બે ચાર આવી હતા કે ભાઈ માંડવી છે હવે, ઇન્સ્ટાગ્રામમાં પૂછતા હતા, હા માંડવી છે પચીસ ત્રીસ મણ છે હવે, હા થોડીક રહી છે.
થોડીક જ રહી હવે અમારે તો.
અને આ બધી હચવાઈ ગઈ ને કડિયા કામ ચાલુ છે. એ કે ઓલો કાંટો ઉપડીએ નહીં પણ હું છાંય મૂકી દીધી. અને આપણે પીઢી ચડાવી દીધું હોય ને, હવે એનો ઈટું રાખીને ફરતો પિલોરમાં પેક કરી દઈએ તો પછી પતરા ચડાવે. હા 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 હા. જો પેઢી ચડી ગયું હે, ફરતી ઈટું ચણી દે પછી પતરા ચડાવી દે. હાલો પતરા ઢાંકવાના હતા એ ઢાંકી મૂક્યા. આગળ આપણે ખીલા મારી દીધા હે આવી રીતે એક એક પતરામાં બબે, ને પાછળ છે ને આપણે માલ નાખીને એક એક ઈટ મૂકી દઈએ એટલે અહીંયા પેક થઈ જાય.
પડે નહીં નો. એક ધારિયાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. એવા માથે એક એક ઈટુનો થર મારી દીધો અને વાટા ભરી દીધા, એટલે એ થઈ ગયું કમ્પ્લીટ. એક ધારિયામાં હવે આપણે કંઈ કરવાનું છે ને, આની કોમ થઈ જરાક ઓલો પતરા હેઠળ માલ નાખવાનો છે. હવે આપણે ગમાણનું કરવાનું છે. ગમાણમાં આપણે છે ને આ જૂના મકાનોમાંથી ને ઓહરીમાંથી લાદી નીકળી હતી ને એ આપણે આમને નાખી દેવી છે. હેઠું માચણ નાખી એટલે લાદી ઉપયોગ આવી જાય અને પાકું થઈ જાય. નકર ધ્રાબો દેવો હતો ટૂંકમાં, આમ ધ્રાબો દેવો હતો, પાકી તો કરવી હતી. આપણે ઓલી લાદી જૂની પડી છે ને એ ઉપયોગે આવી જાય અને ગમાણનું કામ થઈ જાય. લાદી મલક પડી ગયો, થપ્પો પડ્યો હોય અટાણે છે ને એક એક આખી આવી અને એક એક અડધી આવી ગમાણમાં. તે છે ને કાપકૂટ હાલે છે, એ ટૂંકમાં લાદી કાપી જાય છે ને ચા પાણી પીવા અને લાદી કાપવાનું કામ થઈ જાય. બે કાપવાનું હાલે છે. હાલો હવે અમારે છે ને ગમાણમાં જાણે લાદી નાખવાની. ભાઈ ભાઈ ગઈઢા કામે ચડ્યા કઈ બે
લાદી ઘડીએ લાદી લઈને આવી.
હે કડીઓ લાદી લઈને આવી ગયો ભાઈ.
વાહ, ગાડી આવી લો.
વાહ રે વાહ. આમાં છે ને આપણે કાકરી થોડી થોડી નાખી, હવે માલ નાખી, પછી રેડ નાખી અને લાદી આવી. એક આખી એક અડધી, એક આખી એક અડધી, એક આખી એક અડધી લાદી નાખી દેવી. જો અમારે ગમાણ છે ને આવી બનવાની છે. લાદી પડતી જાય છે, વાટા ભરવાના બાકી છે, પરી બાકી છે.
હજુ વાતો આવશો ભાઈ.
અને મોરથી ગમાણ ચેણી ને હવે ધહે છે, ધહે કે નહીં?
મહારાજ.
આ છે ને અમે ઓલું બંબુડ મૂકતા ભૂલી ગયા હતા, એટલે ઈટ હતી એવું વાંધો ના આવ્યો, કાઢી લીધી. હવે અહીંયા ઓલું પાણી નીકળવાનું, પાણી એ કાઢવું જોઈએ ને લઈને બંબુડું રાખવું જોઈએ, પાછું પ્લાસ્ટર થઈ જાય ત્યાં.
એ તો વિભાગ કરીને નકર આનો જંજળ આમ જ આવે કે આને તો કઈ ઢાકલ નથી માથે.
એ થઈ ગયો ઢાર. આ લાદી હમણો અહીંથી આમ જાહે, માથે આમ જાહે,
થઈ થઈ વયો જાય પાણી મોજ કરતો થઈ થઈ બરાબર.
થઈ ગયો.
આટલો ઢાળ પાણી નાખી ગયો, કેટલો ઢાળ જોઈએ કક્કો આ જો અહીંયા આછો જ જોઈએ, હવે આછો જ જોઈએ.
કટકો જાય. આ ચાલી જોઈ લે ભાઈ, ગમાણા હવે જ બને છે ને અમારે. રેડનો પીછો લાગતો જાય, કાકરી હલવી ન જોઈએ મને.
ભેહું ગમે એટલે માથા પછી
ભેહું ભલે ને માથા પછાડે.
હવે પિલરમાં ફિટ કરવા કાંટા એમ લોખંડના.
હમ આમાં પછી કાંટાવાળા વારા બાંધવા, નકર એને ઓહખીએ. આમને હે ને આપણે બધે એમાં પીછો મારવાનો હોય. અંદર આવું થઈ ગયું, જો ગાડી ફિટ થઈ ગઈ છે. એમાં વાટે વાટે રેડ નાખવાનો છે. અહીંથી બે વિભાગ, આનું પાણી ઉમણું વયું જાહે, આનું પાણી હમણું વયું જાહે.
દસ વાગ્યા પછી હમણાં, બપોર પછી હમણાં.
હમ અદલા બદલી કરવી હોય તો કામ આવે ને. બંબુડું ભૂલાઈ ગયું હતું, એ મૂકી દીધું. જો ભૂલી નતા ગયા, પણ પ્લાન બદલી ગયો તો અમારે બે વિભાગ કર્યા, નકર નહોતા કરવા એવું હતું. એટલે આનું પાણી આમ કાઢ્યું, ઊનું પાણી આમ કાઢ્યું.
માલ લાવો.
આ લ્યો ભાઈ. હવે આપણે છે ને આ ગોખલા બારી છે ને હવા બારી બંધ કરવાની છે, એનું કામ હાલે હે.
બરફ પડે અહીંથી, બરફ પડે.
બરફ પડે ને એ બંધ કરવાની, બરફ પડે નહીં. આપણા ગોખલા છે ને બધા બંધ કરી દેવા. હવે ટૂંકમાં આપણે અહીં ભેહું બાંધવાનું નથી એટલે જરૂર નથી. હવા હારો રાખ્યા હતા, હવે ભેહું હવા વાં ખાય કા
હા, નહીં ગમાણમાં.
નવી ગમણમાં. હા હે સારું ભાઈ, સારું.
હારું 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 ભાઈ.
ખોટું બોલે માને હમ
હા, લચ્છી પીધું, ઠંડુ પીધું.
હે હે હા
હા હા, સાચી. જે દોસ્તો લઈ આવી કઈ હેડી નકર આગળ કોક મારી લે પેલા કોમેન્ટ બીજા રોગે રોગે જે ઓલાને મારી લે જીવ
રોગે રોગ હેડકું હે જ નહીં. હા જાય કૂતરા રોગે રોગ મારે.
હેડકું હે જ નહીં. ચાલ બિચારા.
અહીંયા ઊભું કર્યું,
હા
હા
મારા મારી આવે ઇંગ્લિશ કપાઈ ગયું.
એ વાહ, એ આપણે તો જે કવડા માટે ઊભા હતા, વિહક માટે ઊભા હતા. પછી બર્ડને છોડી એમ તારા વાહે ઊભા આ માથે.
હા ને
હાલો એ હોય બધા માપ સાઈઝ કરીને કહીએ તો બધું ભેગું કરતો થાય, ક્લિયર કરી નાખવાનું. રેડી એટલે જ રાબો
લાદી લાદી જામ ગમાણમાં નાખી લાદી જાય
ગમાણમાં બરાબર આ લાદી લાદી થાય
એ ઓલી ન થાય બ્લોક.
લોક નહીં રાબો કરી અને માથે ઓલા મેટના ગાદલા નાખી દેવા.
હે હા તો ભાઈ શું ગાદલા નાખવા એને તા.
હમ મારે જોવું પડ્યું.
મેટ મેટ
હમ
મજીમાં સવિતાબેનની છ
હા હા
ગાદલા છે ને, મેટ કા સીધા કારા કલર ના હે ને, કારા અહીં આવે મેટના ગાદલા.
છ પાન ને છ ગાંઠ લો
દુખિયા
આ દૂધિયા આવે, કારા આવે. હોય ખરેખર ઓલા આચાર બગડતા હોય એ માલને બહુ ગણતા.
હાલો ભાઈ, આપણે એક ધારિયાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે હે ને વાટા ભરવાનું હાલે હે લાદીના.
આગળ લઈ
જ્યાં છેલ્લા વાટા હતા એ ભરાઈ ગયા હે સિમેન્ટથી, જરાક રહી હે બારલા વાટા એ ભરે છે. અને ભેગા ભેગા છે ને એમાં બીલી છે એનું ખામણું બનાવે હટાણે. જ્યાં બીલી છે ને એનું ખામણું બનાવે.
હા રેડી થોડું ઊંચું થઈ જાય. હા, થોડો ના લેતો એવું ભાઈ જરાક વાંચી.
જોઈ હે
હા લેતો.
બે વાહુ લાદીને વચમાં માલ નાખ દેવો એમ કરવું ને?
હા હા, એ તો રૂપારું થઈ જાય.
હે હા હા
એમાં પડી મારે.
હથોડો જોઈ
હા તો વાં છે કે લોટામાં જ છે.
એ તો હું આ લઈ આવ્યો. ઓલા એક ઢારિયાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને આ એક ઢારિયાનું થઈ ગયું. અહીંયા છે ને આ બધા ખાલા હતા ને બધા બોરી નાખ્યા, એક ટૂંકમાં રહેવા નથી દીધું, કારણ કે હવે અહીંયા આપણે ભેંસું કે બાંધવાનું થાય ને અહીંયા આપણે વાહન એમાંય રાખવાનું થાય એટલે પેક જ જોઈ. એટલે એ ખાલા બધા પેક કરી નાખ્યા. અને એ વેત આવે ને પ્લાસ્ટર કરવાનું એ હવે કડિયામાં થાય, કડિયાને વેત આવે તે દી એને કામ લીધેલું હોય ત્યાં જવું પડે ને કેણ હે એ વેરો આવીએ ને ત્યાં આપણે એને ફરતું અંદર બહાર બે પ્લાસ્ટર કરવાનું છે. નાથી બધું ચોખ્ખું ચણક કરી નાખ્યું. એ આપણે છે ને આ બિલ્લીનું ખામણું બનાવ્યું. બિલ્લી હતી જબરી પણ હુકાઈ ગઈ હતી, બહુ જ જબરી હતી. જ્યાં હે ને જામફળી જેવડી હતી એ હુકાઈ ગઈ ને પાછી થડમાંથી કોરી ગઈ હતી, પાછી અવળી થઈ છે. એનું મસ્ત ખામણું બનાવ્યું. અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એ ડૂચો હતો એ બધો ઉહેડીને નાખી દીધો ઉકેડે. હજી આપણે અહીંયા છે ને કુંડી બનાવવાની છે ભેહુંને પીવા સારું. હવે ટૂંકમાં તડકે બાંધવી હોય તો અહીંયા, છાંયે બાંધવી હોય તો એમાં એક ધારિયા આવી જાય. એ રીતની ગમાણ આખી કરી છે. ગમાણના બે વિભાગ કર્યા અહીંથી. ટૂંકમાં ચોમાસે પાણી અહીંયા કદાચ પડે તો એ ઉમણું નીકળી જાય, આમણું ના પડે, અને આમાં પડે તો એ ઉમણું નીકળી જાય, એવા સારું વિભાગ કર્યા. અને માં ઉતારે છે ગુવાર. જો અમારા ઘરનો ગુવાર મીંડો થવા.
ગુવાર ખૂટે નહીં, ગુવાર ખૂટે નહીં.
હે
હવે હજી ઘણી બધી હિંગ ઉતારું જતા.
ગુવાર ખૂટે નહીં, જોઈ લે.
આવો ગુવાર થઈ ગયો જો.
હજુ
જાવતા છોટામાં કંઈ નથી વેત, એકનું હે ફૂટ એકનું, પણ હિંગુ જોઈ લે એમાં.
ખાઈ લીધા હો બે ત્રણ હા.
હા, બધી જાતની ભાજી ને આ જો ઓલા આફ્રિકાથી લઈ આવ્યા હતા એ બધા હે, નામ તો મને નથી આવડતું.
અવરો અવરો હતો ત્યાંથી ખાઈ ગયો. પણ આને અટાણે છે ને
આવા ફ્રૂટ થાય છે.
પૂછવું જોઈએ કે આ કેવી રીતે ખવાય એ તો પૂછવું જોઈએ ને.
હા, આ શું કહેવાય એમાં
મેં કઈ નથી પણ અહીં પાછા મેં ભીંડા વાવ્યા હો, આ ખાલા હે ને મેં જોયું પાછા ઉગ્યા.
એવું હે? હા, ઝીણકા આ એ જ છે આફ્રિકન. આમાં આવા ફ્રૂટ થાય છે. હજી આ ઝીણકા હે, બધા થાય છે હજી તા.